કુટુંબની વ્યક્તિઓ બધી કેમ ભેગી થાય ઘરમાં? રાગ અને દ્વેષ. રાગના હિસાબે શરૂઆતમાં અમુક ટાઈમ રાગ હોય, પછી પાછો દ્વેષ શરૂ થાય, પાછો રાગ શરૂ થાય, પાછો દ્વેષ થાય. મૂળ રાગના હિસાબે. રાગમાંથી અપેક્ષા જન્મે, પછી અપેક્ષા પૂરી ના થાય એટલે કકળાટ થયા કરે. આવું સરસ છોકરો કમાતો હોય તો કે તું વધારે કમા, અપેક્ષા વધીને એટલે પછી કકળાટ થયા કરે. એટલે આ આપણે હવે શું કરવાનું? કોઈને દુઃખ થાય એની માફી માગ્યા કરવાની. પહેલાં નક્કી કરવાનું, મારા મનથી, વાણીથી, વર્તનથી કોઈને દુઃખ આપવું નથી. પછી મનમાં અવળો ભાવ થાય ને, આ તો આવા છે ને તેવા છે ને આમ કરે છે, કે આપણે માફી માગો. મનથી પણ ભાવ બગાડવા નથી, વાણીથી દુઃખ ના થાય એવું બોલવું છે, વર્તનથી કંઈ ચીડાવવું નથી, આડાઈ કરવી નથી, મોઢા ચડાવવા નથી, ધમપછાડા કરવા નથી, કોઈને દુઃખ ના થાય એવું કરવું છે. નિયમ કેવો છે? બીજાને દુઃખ આપીશું ને તો દુઃખ આવશે. આપણને દુઃખ ગમે કે સુખ ગમે? સુખ જ ગમે ને. અને દુઃખ આપીએ તો પછી સુખની આશા રખાય? તો પછી આપણે સમજવું છે કે હું દુઃખ આપું છું તો દુઃખ આવશે, અને પહેલાં દુઃખ આપેલું છે ત્યારે દુઃખ આવે છે. હવે જો દુઃખ ના ગમતું હોય તો દુઃખ આપવાના બંધ કરો. દુઃખ આવે જમા કરો, નવું દુઃખ આપવાના બંધ કરો, તો ધીમે ધીમે દુઃખ બંધ થઈ જશે આપવાનું, પછી સુખ આવવાની શરૂઆત થશે. અને દુઃખ અપાઈ જાય છે અથવા દુઃખ આવે છે ત્યારે દોષિત દેખાય, એની માફી માગ્યા કરવાની કે ના, કોઈનો દોષ નથી, મારો હિસાબ છે, કોઈનો દોષ નથી.